Radhe Radhe, સ્વાગત છે આપ સૌનું. મિત્રો, આજે અમે જઈએ છીએ મારા મોટા દાદા જે હતા એમની વાડી ઉપર. એટલે કે આજથી લગભગ સિત્તેરથી એંસી વર્ષો પહેલાં એ જે વાડી વાવતા હતા એ જોવા જઈએ છીએ. અને ત્યાં ત્યાં રાજા દ્વારા ડેમમાંથી એક નહેર બનાવવામાં આવી હતી એ, અને ત્યાં જે જૂની વાવ કહેવાય એ બધું જોવા જઈએ છીએ. તો જોડાઈ જાઓ વિડીયોમાં.
મિત્રો, જો આ વાડીઓનો કાચો રસ્તો છે અને એનામાંથી અમે જઈએ છીએ. આ મારા મામાજી છે જે આજના મારા ગાઈડ છે અને સામે જે પથ્થરોવાળું દેખાતું હતું એ વાવ હતી. અને આ જો અમારી બધી વાડીઓ છે અને આ ગાડા માર્ગવાળું રસ્તો જે અહીંયા તો બરાબર છે, આગળ કેવું હશે એ ખબર નહીં. હવે જો તમે મિત્રો આ વાવ, આ આખી વાવ માણસો દ્વારા જ ખોદવામાં આવતી હતી અને તમે જોશો એટલે તમને એકદમ આમ લાગશે કે આવું કઈ રીતે. આ એની કુંડી છે, પાણી એમાં આવતું હતું. જો આ એકસો ને પચાસ ફૂટ ઊંડી વાવ છે અને એમાં જે આ હોલા બધા બેઠા છે એ પગથિયા છે અને દોરડાની મદદથી આ પગથિયા ઉપર પગ મૂકી મૂકી અને લોકો નીચે ઉતરતા અને ઉપર ચડતા હતા. આ વાવની ઉપર જે આ દેખાય છે દિવાલો, ત્યાં બે લાકડા મૂકવામાં આવતા હતા અને એની મદદથી પાણી બહાર ખેંચવામાં આવતું હતું. જો આખી કેટલી ઊંડી છે. અત્યારે તો એકદમ ખાલી છે, અમે નીચે અંધારામાં દેખાતું નથી તો અમે થોડીક ટ્રાય પણ કરી, પથરા ફેંક્યા નાના નાના, ખબર પડે અવાજ આવે છે કે નહીં. તમે સાંભળો જો, કંઈ અવાજ આવશે નહીં. એક મોટો પથ્થર ફેંકીએ, એકદમ ખાલી થઈ ગઈ છે કારણ કે પાણી હવે બહુ નીચે જતા રહ્યા છે. મિત્રો, આ હવે આપણે જઈએ છીએ અમારી વાડી ઉપર. જો તમે બધું જ કેવું દેખાય છે. મામાજી આગળ આગળ જાય છે. આ આખું રસ્તો હતો પણ અત્યારે કોઈ અહીંયા વાવેતર થતું નથી એટલે એકદમ ખાલી થઈ ગયું છે, બિલકુલ ચાલી પણ નથી શકાતું એવું. જો તમે કેટલી બંજર જમીન થઈ ગઈ છે. આજથી પચાસથી સિત્તેર વર્ષ પહેલાં આ જમીનનું બહુ બધું ભાવ હતું. જો મોરલા હજુ પણ અહીંયા રહે છે, કેવો મસ્ત મજાનો ઉડતો ઉડતો ગયો. મિત્રો, આ આખી મારા મોટા દાદાના સમયથી અમારી વાડી છે. જોઈ લો કેટલું હજુ પણ બીજા ભાઈને આ વાવવા માટે આપી છે. આ જે બધા બાવર દેખાય છે ત્યાં પહેલાં નમાણ હતું, ત્યાં જે દેશી ડેલા કહેવાય મકાન એ હતા. અહીંયા વાવ પણ હતી, ખરો હતો, ગાયો ભેંસો બાંધવાની જગ્યા પણ હતી. પણ છેલ્લા ઘણા વર્ષોથી આ બધું એમને એમ પડ્યું છે. તો જો બધું કેવું તહેસ નહેસ થઈ ગયું છે, બિલકુલ પણ કંઈ ખબર નથી પડતી. આ પણ જો આખા રાજમાર્ગ જેને પહેલાં કહેવાતા એ છે, પણ અત્યારે હવે કોઈ આનો ઉપયોગ નથી તો એકદમ ખાલી સુમસાન બાવળિયાથી ભરાઈ ગયા છે, બિલકુલ કંઈ પણ દેખાતું નથી. આગળ પણ બીજી ઘણી બધી વાડીઓની જો મુલાકાત કરી છે. આ કપાસનું વાવેતર કર્યું છે પણ અહીંયા હવે બધા પાણી થોડાક ખારા થઈ ગયા છે, એના હિસાબથી જે ઉત્પાદન થવું જોઈએ એ થતું નથી. અને મામાજી સાથે સાથે ચાલે છે અને બધી જે હિસ્ટ્રી હતી, સ્ટોરી હતી એ સંભળાવતા જાય છે.
આ અમે બધા હજુ ફરીએ જ છીએ રહ્યા. જો ચારે બાજુ જ્યાં જોશો ત્યાં તમને બાવળિયા બાવળિયા જ દેખાશે, કારણ કે અત્યારે અહીંયા બહુ ઓછા લોકો ઉપયોગ કરે છે. આ જો તમે જ્યાં જ્યાં હું પાછળ દેખાઉં છું એ બધા જ રસ્તાઓ છે, એ ગાડા માર્ગ છે, ત્યાંથી જ પહેલાં લોકો અવર જવર કરતા હતા. પણ આજે તમે જો આપણે પગે પાડા પણ માંડ માંડ જઈ શકીએ છીએ. અને આ મામાજી એમની ત્રીસ ચાલીસ વર્ષો જૂની પોતાની કહાનીઓ સંભળાવે છે કે અમે આવું આવું કરતા, આટલા વાગે જાગતા, ત્રણ ત્રણ ઢાંઢાની જોડ હતી, બળદગાડાથી બધું કામ કરતા. કેટ કેટલી વાતો એમણે કરી એમના સમયની કે વાવ કઈ રીતે ખોદતા, કેટલા બધા વાવ ખોદવામાં હેરાન થવું પડતું અને એની જે ફિનિશિંગ છે એ કેટલી જોરદાર છે. પછી એમાં કેટલા બધાના હાથ પગ ભાંગી જતા, એ ઘણી બધી વાતો એ દિવસે અમે કરી અને એમના જે અનુભવ હતા એનું નિચોડ આખું એમણે આપ્યું. બધી જ વાડીઓને એ ઓળખતા હતા. અને આ જો કેટલા જૂના ઝાડવા છે અને આ પીપરને એ બધું હમણાં વાવાઝોડામાં પડી ગયું, લગભગ સો વર્ષ જૂની પીપર હતી. અહીંયા પણ મિત્રો બે વાવ છે, પણ એની આજુબાજુ જુઓ તમે આખા ઝાડ ઝાડ ઉગી ગયા છે તો દેખાતી પણ નથી કે અહીંયા વાવ છે. જરાક તમે જોશો તો થોડુંક એનું નિશાન દેખાય છે, બાકી ચારે બાજુ કાંટાળી વાડ અને ઝારા ઝાંખરા આ બધું જ ઉગી ગયું છે. અને પચાસથી સાઠ વર્ષ જૂના આ બધા વૃક્ષો પણ આપણા કરતાં પણ બહુ મોટા વૃક્ષો છે, એ પણ વાવાઝોડામાં પડી ગયેલા છે. હજુ એક લીમડો છે, એ બસો વર્ષ કરતાં પણ વધારે જૂનું છે એવું એમનું માનવું છે. જુઓ એનું થડ કેટલું મોટું છે અને આખું ઝાડ કેટલું જૂનું હશે, આખો નમાણ છે એ આ વર્ષો જૂનું છે. જો આ બધા પથરા, આ જે કુંડીઓ બનાવેલી ડેલી, આ બધું જ જૂનું છે. અને આપણા કરતાં પણ સારા એન્જિનિયર સબરીના, જોઈ લો પક્ષીના માળા કેવા સરસ મજાના દેખાય છે. એકદમ પાછળથી પણ જો સરસ મજાનું એકદમ આવે છે. અને હવે અમે જઈએ છીએ મામાજીની વાડીએ, જે એક પ્રકારના જૂનાગઢના નેસ જેવું જ હજુ છે. જોઈ લો આ બધી ભેંસો ને બધું જ ખુલ્લામાં છે અને અત્યારે બધી આ ભેંસો બાંધે છે. જો કેટલી બધી ભેંસો છે, બધી જ બન્નીની ઓરિજિનલ ઓલાદો છે. અને આ જે નસલ છે એ કોઈ પણ પરિસ્થિતિમાં ટકી રહેવા માટે સક્ષમ ગણાય છે. અને આ બધી આખી મામાની વાડી છે. તમે જુઓ બધી ભેંસો લગભગ એક લાખ કરતાં બધી જ મોંઘી છે. આ જે નાનકડી ભેંસ છે, એટલે કે પાડી જેને કહેવાય, એ પણ લાખ રૂપિયામાં મંગાઈ ગઈ છે તો પણ નથી વેચી. એટલે આ બધી ભેંસો તમે જુઓ કેટલી સરસ મજાની છે. આ નાના નાના એના બચ્ચા પણ છે. આ ભૂરા કલરની ભેંસ અને આ છે મહેંદી ભેંસ, એટલે કે જે અલગ પ્રકારની આવે. જો આના શિંગડા બીજા બધા કરતાં અલગ છે, એને ભીલી ભેંસ પણ કહેવાય છે. આ મામાનો દીકરો છે એ ભેંસનું દૂધ કાઢે છે. ને તમે જુઓ એકદમ જુનાગઢ જેવી ફિલિંગ આવે ને, દેશી નેસ જેવું વાતાવરણ, આખું બધું જ ખુલ્લું. એને કસુંબા ઉડે છે રહ્યા અને મામાજી એની વાતો કરે છે. સાઠ વર્ષની ઉંમર છે પણ જો હજુ પણ કેવી સ્પીડમાં દૂધ કાઢે છે ભેંસનું અને એકદમ જોરદાર. આપણા કરતાં પણ વધારે કામ હજી મામા કરી લે છે. અને ચાલો તમને બતાવી હવે અમારી કચ્છની વાડીઓ. જો કેટલો ખેડૂત હોશિયાર છે, પાણી ન બગડે એટલે ધોરિયામાં એમણે પ્લાસ્ટિક બિછાવી દીધી છે. અને આ દાડમ, જેના માટે કચ્છ અત્યારે દુનિયાભરમાં વખણાય છે, આખા ભા ગુજરાતમાં સૌથી વધારે કચ્છમાં અત્યારે દાડમ થાય છે. અને આ કચ્છનું જૂનવાણી સાધ જે કહેવાય ને માલધારીઓનું પ્રાણી ઘેટા, આ લીંબુની ખેતી પણ કચ્છમાં થાય છે અને ભરપૂર લીંબુ પણ થાય છે. અને મેં તમને કીધું એમ દાડમમાં તો કચ્છ અત્યારે ફર્સ્ટ નંબર ઉપર છે, એટલે સૌથી વધારે તો દાડમ જ થાય છે. આ જુઓ ડ્રેગન ફ્રૂટ, એક થાંભલો હોય એની ઉપર ગોલ્ડ રાઉન્ડ અને એના દ્વારા બને છે આખું. એના માટે કેટલો બધો ખર્ચ ખેડૂત કરે છે જોઈ લો. આ ડ્રેગન ફ્રૂટની ખેતી છે. અને હવે જુઓ તમે આ ખારેક કેટલી જબરજસ્ત લાગે છે, જાણે તમે દુબઈમાં પહોંચી ગયા હો. જે દે કચ્છ માટે કચ્છનું સ્પેશિયલ કહેવાય છે ખોરાક, અથવા તો જે કચ્છનું સ્પેશિયલ ફ્રૂટ છે એ ખારેક જુઓ કેટલી જબરજસ્ત છે, નારિયેળી જેવી સરસ મજાની ખારેક. અને આગળ હવે તમને હું દેખાડું આખું ગીરી ગાયોનું બનાવેલું તબેલો છે. એ તબેલો તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે કે કેટલું સરસ. અને આ જો ખેતી કેટલી સરસ છે, વચ્ચે વચ્ચે જામફળના ઝાડ પણ વાવ્યા છે એટલે એનો પણ ઉપયોગ કર્યો છે. અને આ આખું ગીરી ગાયોનું તબેલો છે, જેમાં ગોબર ગ્લેસ ગેસ પ્લાન્ટ પણ છે, ગૌમૂત્ર પણ વેચાય છે, એનું ખાતર પણ વેચાય છે. એટલે બહુ અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આ ખેડૂત છે એ ખેતી કરે છે. મિત્રો, આવા જ બીજા વિડીયો માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને બસ આપણે અહીંયા જ આ બ્લોગ પૂરો કરીએ છીએ. બાકીનું જે કંઈ પણ ડેમ અને નહેર છે એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. રાધે રાધે.